નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સ્ક્રીન પર આપ પાટીદાર અગ્રણી અલ્પેશ કથિરિયાને જોઈ રહ્યા છો. અલ્પેશભાઈ, આપનું ખૂબ સ્વાગત છે અને સીધા પ્રશ્ન પર આવું છું. ગોંડલના મુદ્દા પર સુરતમાં સભા શું કામ?
ગોંડલમાં છેલ્લા દસ દિવસ પહેલા એક મિટિંગ મળી હતી અને એમાં વિનુભાઈ શિંગાળા, કે જેમણે આ સમાજ માટે અને ગોંડલ માટે પોતાની જાન આપી છે, એમની પ્રતિમા સ્થાપનનો ત્યાં નિર્ણય લેવાયો. એટલે ગોંડલની પહેલા પ્રથમ મિટિંગ મળી હતી, જે પણ આપ મીડિયા મિત્રોએ કવરેજ કરી હતી, અને ત્યાર પછી અલગ અલગ જગ્યાએ એની મિટિંગોનો પ્રવાસ ચાલુ રહ્યો છે.
હમ
એટલે ત્યાંથી ફરી અહીંયા સુરતમાં બીજી મિટિંગનું આયોજન થયું અને ભવિષ્યમાં બીજે પણ મિટિંગો બધે તાલુકા, જિલ્લામાં, શહેરોમાં જ્યાં પણ લોકો ભેગા થશે ત્યાં આ બાબતે મિટિંગો થવાની છે.
હમ
પહેલી મિટિંગ ગોંડલમાં મળી હતી અને ગઈકાલે બીજી મિટિંગ સુરતમાં
મને પાટીદાર આંદોલન બે હજાર પંદરની જે પહેલી શરૂઆતની મિટિંગ ને એનું કવરેજ બહુ જ સારી રીતે યાદ છે. એક ગામમાં મળેલી મિટિંગથી શરૂ થયેલી વાત આખા રાજ્યમાં પહોંચાડવા માટેનો પ્રયત્ન કરાયો અને એ એક સફળ આંદોલન કેવી રીતે થઈ શકે કે માસ કમ્યુનિકેશન કેવી રીતે થઈ શકે એનું આ બહુ જ આપણા નજીકના સમયનું બેસ્ટ એક્ઝામ્પલ છે કે કેવી રીતે એક આખું આંદોલન લોકો સુધી લઈ જવામાં આવ્યું. તમે જ્યારે જેલની બહાર નીકળ્યા ત્યારે ગબ્બર ઇઝ બેકના નારા લાગ્યા, તમને જે રીતે લોકોએ ઉપાડ્યા એ દ્રશ્યો પણ મને એવું લાગે છે કે તમારી આંખો આગળ પણ જીવંત હશે કે લોકો એને કઈ રીતે સ્વીકારી લે છે.
મળી. હમ
દરેક આંદોલનનો, દરેક મુલાકાતોનો, મિટિંગનો, સંવાદનો એક પર્પઝ હોય છે.
ઓકે,
આનો પર્પઝ અથવા એક્ઝેક્ટ ટાર્ગેટ શું છે આ મિટિંગમાં?
જો આનો વર્તમાન જે પર્પસ છે એ ખૂબ ક્લિયર છે. એ ગોંડલની અંદર જે રીતે છેલ્લા ચાર પાંચ મહિનાની અંદર જે ઘટનાઓ ઘટી છે, એ ઘટનાઓ કાયદો વ્યવસ્થાને ચેલેન્જ ફેંકી રહી છે અને ત્યાંના લોકો પણ જાણે છે કે જ્યારે વિનુભાઈ શિંગાળા જેવી વ્યક્તિઓએ ભયનો જે આખો ઓથાર ઉભો થયો હતો એમને ડામી દીધો હતો, ત્યારે આ ભયમુક્ત ફરીથી ગોંડલ બને અને વિનુભાઈ શિંગાળાનું પણ સપનું હતું કે સમાજ એક થાય અને ભયમુક્ત ગોંડલ બને.
હમ
તો આજે એ જ સપનું સાકાર થાય એ માટેનો લોકોનો પ્રયાસ છે ને એ પ્રયાસના ભાગરૂપે જ એક પ્રતિશોધના ભાગરૂપે એક વાત નીકળી કે વિનુભાઈ પ્રતિમાની મૂર્તિનું વ્યવસ્થિત આગતા સ્વાગતા સ્થાને એનું સ્થાપન થવું જોઈએ.
હમ
એમણે જે એ જે પ્રતિભા હતી એ પ્રતિભાનું પ્રતિમાના રૂપે એક સ્થાપન થઈ અને એનું સન્માન થવું જોઈએ. એ માટેનો અત્યારે વર્તમાનમાં આ બાબતનું ચર્ચા વિચારણા ચાલે છે ને એ બાબતની દરેક જગ્યાએ અલગ અલગ સ્થળો પર ત્યાંના સમાજના લોકલ વ્યક્તિઓ દ્વારા મિટિંગોના આયોજન થઈ રહ્યું છે.
અને એ પ્રતિમાનું સ્થાપન થતા શું અડચણ આવી રહી છે?
અત્યારે અડચણનો કોઈ હેતુ જ નથી. ક્યાં સ્થાપન થાય, કઈ રીતની મૂર્તિ બનશે, ક્યારે એનું સ્થાપન થવું જોઈએ, એમાં વ્યક્તિઓ, એમના ફેમિલીની બાબત છે, એમની સાથે રહેલા વિનુભાઈના સાથીઓ છે, ગોંડલના વ્યક્તિઓ છે, દરેકનો સાથ સહકાર લેવાઈ રહ્યો છે. જ્યારે ગોંડલમાં પ્રતિમાની માંગ ઉઠી ત્યારે ઘણી સ્થળેથી એવી વાતો આવી કે વિનુભાઈ માત્ર ગોંડલ પૂરતા સીમિત નથી, આખા ગુજરાતનું એક મજબૂત નેતૃત્વ હતા. એટલે દરેક લોકોની આનામાં નાનો મોટો સહકાર લેવો જોઈએ.
હમ.
એટલે અત્યારે અલગ અલગ લોકો, સમાજ, સંસ્થાનો સહકાર લેવામાં આવી રહ્યો છે.
ઓકે. અને આ આખા મુદ્દાને જયરાજસિંહ જાડેજા, એમનો પરિવાર કે બધા સાથે કોઈ લેવા દેવા ખરી કે એને અલગ રીતે તમે જોઈ રહ્યા છો? એ જિગીશાબેનની વ્યક્તિગત લડાઈ છે કે તમે પણ એમાં સાથે છો?
નહીં, જયરાજ જાડેજા વાળો મુદ્દો છે, ગોંડલનો મુદ્દો છે, વિનુભાઈની બાબત છે, એ બધી ઘટનાઓ કંઈક ને કંઈક એકબીજાના અંશે જોડાયેલી છે અને એ એક એક જગજાહેર મુદ્દો છે. એમાં કંઈ કોઈ છુપી વાત નથી કે વિનુભાઈની જે વાત હતી એમની સાથે ખૂન થયું, વિનુભાઈના ખૂબ મજબૂત સાથીદાર હતા નિલેશ રૈયાણીની બાબત હતી, એમાં જયરાજ જાડેજા દ્વારા ખૂન થયું, જયરાજ જાડેજાને એમાં સજા થઈ, અપીલ થઈ, છૂટી ગયા, જામીન પર બહાર આવ્યા, ગુજરાત બહાર રહેવાનો હુકમ થયો.
હમ.
તો આ દરેક ઘટના એકબીજા સાથે પાસાકીય રીતે જોડાયેલી છે.
હમ. અને તમે પોપટ સોરઠિયાનો પણ ઉલ્લેખ કરી રહ્યા છો, એનો ઉદ્દેશ્ય બેલેન્સ કરવાનો છે કે પછી તમે એ મુદ્દાને પણ એટલી જ સરસ રીતે લઈ જવા માંગો છો?
બેલેન્સ કરવા કરતા મેં આજે મુદ્દો છે ને, પોપટ બાપા હોય, વલ્લભ બાપા હોય, વિનુભાઈ સિંગાળા હોય, સવજીભાઈ કોરાટ ને વિઠ્ઠલભાઈ રદાડી, આમાં મારી અત્યારે એકત્રીસ ઉંમર થઈ તો મેં ખાલી વિઠ્ઠલભાઈને જોયા વ્યક્તિગત, એના સિવાય મેં પણ કોઈને નથી જોયા.
હમ.
એટલે મેં એ મુદ્દો એટલા માટે મૂક્યો કે ત્યાં લગભગ યુથ હાજર હતું, તો એ વ્યક્તિ કોણ છે, કઈ રીતે છે, એમની શું ભૂમિકા હતી, શું હતા, શું ન હતા, એનું એ કઈ રીતે સ્વર્ગવાસ થયા, કોના ખૂન થયા, કોના દ્વારા, કોઈને ખબર નથી. એટલે માત્ર મારો એમાં જે હેતુ હતો એ માહિતીનો હતો કે ભાઈ આવી આવી ઘટનાઓ અહીંયા ગોંડલમાં ઘટી છે ને એમાં આટલું આટલું બન્યું છે.
હમ.
અને એ ઘટના પછી મેં જે વાત કરી કે ગોંડલમાં આવી આવી ઘટનાઓથી ગોંડલ હંમેશા ચર્ચાસ્પદ રહ્યું છે. આજે હું તમે ચર્ચા કરીએ છીએ અને ચર્ચાસ્પદ છે એવું નથી. છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી આપણની ચર્ચા લઈએ તો ગોંડલ હંમેશા કંઈક ને કંઈક એક બે વર્ષે કંઈક ને કંઈક એવા મુદ્દા બને છે અને ગોંડલ ચર્ચામાં આવતું હોય છે.
હમ. ઇવન ઉચ્છંગરાય ઢેબર જે સૌરાષ્ટ્રના પહેલા મુખ્યમંત્રી રહ્યા અને ઢેબર બાપાએ જેટલા પ્રયત્નો કર્યા અને ભૂદાન જેટલી સરળતાથી અને ખૂબ સરસ રીતે સૌરાષ્ટ્રમાં લાગુ થઈ શક્યું, એમાં એમને આખો દિવસ ધમકીઓ મળતી હતી, બારવટીયાઓ ગમે ત્યારે મારી નાખશે એ પ્રકારની સ્થિતિ હતી અને છતાં એમણે ખૂબ પ્રયત્નો કર્યા. પણ શું એ સમસ્યા નથી કે સમાજ એ જ હીરોને યાદ રાખે છે જે લોકો ખૂબ ટેમ્પરરી એક પોલિટિકલ માહોલ બનાવી શકે અને પોતાની જાતને નેતા સાબિત કરી શકે? એ નેતા બની ગયા પછી એ લોકોએ પણ ક્યાં ઢેબર બાપા કે બીજા કોઈને યાદ રાખ્યા?
તમારી તમારી વાત સાથે હું સહમત છું કે ઘણી વખત કેવું હોતું હોય છે કે પરિસ્થિતિ સમયને આધીન લોકો યાદ કરતા હોય છે. જેવી પરિસ્થિતિને સમય વયો જાય છે પછી વ્યક્તિને યાદ નથી કરતા.
આજે એ ઢેબર દાદા હોય, આપણા પ્રથમ મુખ્યમંત્રી જીવરાજભાઈ મહેતા હોય, જેમણે આઠ મીટરનો કાયદો દૂર કર્યો એવા કેશુબાપા પટેલ હોય, તો જ્યારે સમયને સંજોગને પરિસ્થિતિ હતી ત્યારે લોકોએ એમને સન્માન્યા, એમને નવાજ્યા. પણ એમનો અંતિમ પડાવ હતો, અંતિમ ઉંમર હતી કે જ્યારે એની કોઈ રાજકીય મહેચ્છા પણ ન હતી, એક ટકો પણ ન હતી, પણ ત્યારે એ સમાજથી, લોકોથી, સિસ્ટમથી એક અલગ જ ખૂણામાં જઈને પોતાની જિંદગી વસાવી અને પોતે દેહ છોડ્યો છે. અને એ આપણે અહીંયા કહેવત છે બેન કે ભાઈ માણસ જીવે છે એના કરતા મર્યા પછી એની કિંમત થાય છે.
હમ હમ
જીવતા જીવ પાછળની જિંદગીમાં લોકો યાદ કરે એવું બહુ આપણને ઓછું જોવા મળે છે.
હમ
અને આપણા ભારતના કે ગુજરાતની ઇતિહાસમાં એ બહુ સન્માનીય ઓછી વ્યક્તિ છે કે જીવતા જીવ એની પાછલી જિંદગીમાં લોકો એની સાથે ઉભા રહ્યા.
હમ હા, વેરી ટ્રુ. ઇવન તમે આમના પરિવારની પણ જ્યારે વાત કરી રહ્યા હતા કે એમની સાથે કોણ ઊભું રહ્યું ત્યારે એ પ્રશ્ન હતો. પણ સમસ્યા શું છે કે જનરલ પ્રશ્ન છે, તમારી પાર્ટી સાથે જોડાયેલો પણ પ્રશ્ન છે, એટલે કે પાટીદારો તો ભારતીય જનતા પાર્ટીને શું એટલા બધા સમર્પિત નથી કે જ્યારે જરૂર પડી ત્યારે તો એ કેશુભાઈ પટેલ સાથે નહોતા ઊભા?
જી ચોક્કસ નો જે પ્રશ્ન છે એકદમ વ્યાજબી પણ છે કે જ્યારે બાપાને સમર્થનની જરૂર હતી ત્યારે ઘણા બધા આગેવાનોએ ખાલી હા એ હા કરીને બાપાને હા કરી, પણ સમય સંજોગે કોઈ સાથે ન ઉભા રહ્યા. આજે ભારતીય જનતા પાર્ટીની વાત છે તો સમાજ એની સાથે ઊભો પણ રહ્યો છે.
હમ
અને અહીંયા જે પ્રશ્ન છે એ પ્રશ્ન કેવો છે કે મારે એક મીડિયા પર્સન સાથે વાત થઈ કે ભાઈ પાટીદાર સમાજની ત્યાં વસ્તી છે છતાં પાટીદાર સમાજનું પ્રતિનિધિત્વ કેમ નથી? તો મેં એમને કીધું કે લડાઈ પ્રતિનિધિત્વની નથી.
હમ
ગુજરાતની જયારે સ્થાપના થઈ ત્યારે પ્રથમ મુખ્યમંત્રી જીવરાજભાઈ મહેતા આવ્યા, તો એ જે સીટ પરથી ચૂંટાયા ત્યાં સૌથી વધુ પાટીદાર સમાજની વસ્તી હતી. તો જીવરાજભાઈ મહેતાએ ત્યાં શાસન કર્યું તો ક્યારે એ માંગ નથી ઉઠી, કેમ કે એને શાસન એ રીતે આપ્યું છે કે ત્યાં કોઈ સમાજની માંગ જ ન ઉઠી કે મારા સમાજની વસ્તુ કે આ સમાજની વસ્તી વધુ છે તો આને આપો.
હમ
સારા અને સજ્જન વ્યક્તિઓ આવે છે તો એના માટે સમાજ ગૌણ થઈ જાય છે.
હમ
તમે ગોંડલનું પ્રતિનિધિત્વ કરો છો તો ગોંડલની જનતાને આધીન હોવું જોઈએ.
હમ
જ્યારે ખૂબ મોટો અને વિશાળ સમાજ ધરાવતી જેની સંખ્યા છે એને જ્યારે પ્રશ્ન ઊભા થાય છે, એની જમીનોના પ્રશ્ન ઊભા થાય છે, એના બાળકોના પ્રશ્ન ઊભા થાય છે, એના ધંધાકીય પ્રશ્ન ઊભા થાય છે, એની ખેતીનો પ્રશ્ન ઊભા થાય છે, તો આવા પ્રશ્નમાં જ્યારે નિરાકરણ નથી આવતું ત્યારે સ્વાભાવિક છે કે એ સમાજની માંગ બુલંદ બનવાની છે કે ભાઈ આટલું બધું અમે આપવા હોવા છતાં પણ અહીંના શાસનમાં અમે સુરક્ષિત કેમ નથી?
પણ જેમ એ અલ્પેશ કથિરિયા છે એમ એ અલ્પેશ ઢોલરિયા પણ છે, અને એવું કહી રહ્યા છે કે એ સભામાં ખુલ્લેઆમ કે પાટીદારો અને બાકીના બહુ જ બધા લોકો એમની સાથે છે.
હશે, સાથે હશે, એ તો સમય બતાવશે. અત્યારે તો હું ને મારો ને ગગનિયો ભેગા થઈને બધા વાતો કરીએ તો સાથે એમ સાથે ન હોય, એ તો સમય સંજોગ બતાવશે કોણ ક્યાં કેટલું સાથે છે.
તમને શું લાગે છે, ગોંડલમાં કોણ વધારે શક્તિશાળી સાબિત થઈ શકે છે? કેમ કે તમે અત્યારે જે રીતે સંમેલનો કરી રહ્યા છો એ ત્યાંના ત્યાંનો પાટીદાર સમાજ એ અલ્પેશ ઢોલરિયાનું માનશે કે અલ્પેશ કથિરિયાનું માનશે?
પાટીદાર સમાજે, હું તો એમ કહું છું કે અલ્પેશ ઢોલરિયાનું ન માનવું જોઈએ, અલ્પેશ કથિરિયાનું ન માનવું જોઈએ. ગોંડલના સમાજે ગોંડલના વ્યક્તિને જ આગળ કરવા જોઈએ, ગોંડલે જ પોતાનું પ્રતિનિધિત્વ કરવું જોઈએ. કોઈ બહારની વ્યક્તિને તમે સાંભળો સમજો એનો મને કોઈ વાંધોય નથી, વિરોધય નથી, પણ જ્યાં સુધી ગોંડલનો સમાજ એક નહીં થાય, ગોંડલનો વ્યક્તિ નહીં ઢંઢોળાય, મારો આ લડાઈમાં જોડાવાનો મારો એક જ ઉદ્દેશ છે કે ત્યાંના સમાજના વ્યક્તિને મારે ઢંઢોળવા છે, એમને જગાડવા છે કે તમે જે વર્તમાન વ્યવસ્થામાં જીવો છો એમાં ડર કે ભયને છોડી દો. ઘણી બધી વસ્તુઓ છે કે જે ડર ને ભયને પણ છોડવાથી પણ તમે ખૂબ મજબૂત થશો. આવનારા દિવસમાં શાસન પ્રતિશાસન રાજકીય બાબતે પછીનો વિષય છે, પણ જીવો છો તો સન્માનને વ્યવસ્થિત લોકશાહીમાં આપણને જે અધિકારો મળે છે અધિકાર સાથે તો જીવવું જ જોઈએ, સત્તા કોઈ પણ નહીં હોય.
હમ તમે આ રજૂઆત પાર્ટીના એ પ્રતિનિધિઓને પણ કરી શકો છો જે લોકો એ પરિવાર સિવાય ક્યાંય ટિકિટ નથી આપતા. એટલે મને એવું નથી લાગતું કે ગોંડલ સિવાયના અથવા બીજા એવા એકાદ બે ક્ષેત્રના અપવાદ સૌરાષ્ટ્રના બાદ કરી દઈએ તો એ સિવાય કોઈ પણ ક્ષેત્રના માણસો એવો દાવો કરી શકે ભારતીય જનતા પાર્ટીમાં કે ટિકિટ તો મારા પરિવારની બહાર નથી જવાની, અને આવો દાવો જે લોકો કરે એને ભાજપ ટિકિટ આપતું નથી, એ ભાજપનો ઇતિહાસ રહ્યો છે. પણ ભાજપનો એ અપવાદ છે ગોંડલમાં તો.
હા, સ્વાભાવિક છે કે આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી એને કે એના પરિવારને ટિકિટ આપતી આવે છે. તમે જે વાત કરી કે તમારે કોઈ ચોક્કસ પ્લેટફોર્મ પર રજૂઆત થવી જોઈએ, હજી હું પણ જે જોડાયો છું, મારે પણ આમાં ઘણું બધું શીખવાનું છે, સમજવાનું છે, ઘણી બધા લોકોના પણ આમાં સાથ સહકાર લેવા પડે. આજે એક એક આ એક સમૂહ તરીકે એક એક અલગ અલગ લોકો છે, અલગ અલગ યુવાનો છે, બધા આ લડાઈમાં જોડાઈ રહ્યા છે.
હમ
પછી સમાજના મોટા વ્યક્તિઓ છે, સમાજના પીઠ વ્યક્તિ છે, ભામાશાઓ છે, અલગ અલગ સંસ્થાઓ છે, બધા પ્લેટફોર્મ પર આવશે, જ્યારે જરૂર પડશે ત્યારે એમની મદદ પણ લેશું. પછી એ જ્યારે સમયનો વિષય આવશે ત્યારે એ વિષયને પણ મૂકીશું.
શું તમે વૈચારિક રીતે એટલા દ્રઢ છો? કેમ કે જ્યારે આ પ્રશ્ન હું કેમ પૂછી રહી છું એ કહું, કેમ કે જ્યારે તમે આમ આદમી પાર્ટીમાં જ્યારે જોડાઈ રહ્યા હતા, મને યાદ છે કે જેટલા જોઈનિંગ થયા આમ આદમી પાર્ટીમાં અને જેટલા પેજીસ પર લાઈવ થયું, તમારા જોઈનિંગમાં સૌથી વધારે લોકો એ વખતે યુટ્યુબ અને ફેસબુક પર લાઈવ જોઈ રહ્યા હતા અને ખૂબ ખુશ થઈ રહ્યા હતા તમારા સમર્થકો કે ચલો કોઈક છે જે જોડાઈ રહ્યું છે. તમે ઇલેક્શન લડ્યા ત્યારે પરિણામ ભલે ગમે તે આવ્યા વરાછામાં, પણ માહોલ બહુ જ સરસ બનેલો હતો અને આમ આદમી પાર્ટીને ખાસા બધા વોટ પણ મળ્યા. પણ તમને પણ તો એ અનુભવ થયો હશે કે જે લોકો આમ સમર્થનમાં આવે છે એ લોકો છેલ્લે જ્યારે વોટ કરવાનો આવે છે ત્યારે એ કોઈ પણ ઉમેદવાર હોય, ગમે તે સ્થિતિ હોય, એમને દેખાય ભારતીય જનતા પાર્ટીનું કમળ છે.
જી
એ તો તમને પણ અનુભવ થયો.
જી
તો એના પરથી તમને કેમ એવું લાગે છે કે તમે ખૂબ દ્રઢતા સાથે પાર્ટીની કદાચ સામે જવું પડે તો પણ આ વિષયને રાખી શકશો, જઈ શકશો ખરા ક્યારેય પાર્ટીની સામે આ વિષયમાં?
પાર્ટીની સામે જવા કરતા પણ પાર્ટીનું ધ્યાન દોરવું એ ખૂબ જરૂરી છે, કોઈ પણ પક્ષ હોય.
જ્યારે આમ આદમી પાર્ટીમાં પણ અમે કામ કરતા હતા ત્યારે પણ પાર્ટીનું ધ્યાન દોર્યું છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં કામ કરી છે તો ત્યાં પણ એમનું ધ્યાન દોરવું જોઈએ. મુદ્દો કયો છે કે જ્યારે તમે જે કીધું કે વ્યક્તિને કરતા તમને એવું ફીલ થયું હશે કે કમળના નામે મત મળે છે, તો સ્વાભાવિક ટકા એવું મને ફીલ થયું છે અને એવું માનું પણ છું.
હમ
હું હું જીતો હાર્યા પછીની વાત નથી, હું જ્યારે હાર્યો નહોતો એ પહેલાની મારી વાત હતી કે કોઈ પણ લોકશાહીના શાસનમાં વ્યક્તિગત રીતે હું એવું માનું છું કે પાર્ટી કરતા પણ જ્યારે વ્યક્તિ વિશેષને મહત્વ મળીને મતો મળશે ત્યારે એક લોકશાહીનો ધબકારા વધશે.
હમ
આપણે એવું નથી કહેતા કે લોકશાહીના ધબકારા છે જ નહીં, ધબકારાઓ તો છે જ, લોકશાહી ચાલી રહી છે, પણ વ્યક્તિનું મહત્વ કેટલા માટે વંકાય એના માટેનું વ્યક્તિ છે કે વ્યક્તિ કાર્ય કરવાની છે, પાર્ટીનો સમૂહ તો કામ કરવાનો જ છે, એક સંગઠનની પ્રવૃત્તિ છે.
હમ હમ
વ્યક્તિ તરીકે મત એટલા માટે મળવો જોઈએ એટલું હું એટલે માનું છું કે આજે સિમ્બોલિક મતની પરિભાષા એટલા માટે વધી છે કે જ્યારે દેશ આઝાદ થયો ત્યારે સિમ્બોલ નહોતા, પણ ત્યારે ચૂંટણી પંચમાં એક એવી વાત આવી કે ભાઈ આજનો એ વખતે જ્યારે પ્રથમ ચૂંટણી થઈ આપણા દેશમાં ખૂબ લોકો અભણ હતા, એટલે એક માંગ ઉઠી કે કંઈક સિમ્બોલ ફાળવે તો લોકો સિમ્બોલના આધારે મત આપે.
હમ
પછી એ સિમ્બોલ છે એક બ્રાન્ડ બની ગઈ, પાર્ટી એને રજીસ્ટર્ડ કરાવવા પડી.
હમ
પહેલા કોઈ એવું રજીસ્ટ્રેશન નહોતું, પહેલા કે વ્યક્તિગત મળતા હતા, પછી પાર્ટીના નામે રજીસ્ટ્રેશન થવા માંડ્યા, એટલે આજે સિમ્બોલિક ચૂંટણી વધી ગઈ છે. આજે તમે સહકારી ક્ષેત્રમાં જુઓ, બીજા ક્ષેત્રની અંદર જુઓ, રાજકીય ક્ષેત્રમાં જુઓ તો સિમ્બોલ ગણાય છે. આ ઇવન સંસ્થા પણ આજે સિમ્બોલનો ઉપયોગ કરી રહી છે કે જ્યાં ખરેખર સિમ્બોલની જ જરૂર નથી.
હમ
તો સિમ્બોલિક ઇલેક્શનને આજે પણ હું નથી ગણતો, પહેલા પણ નહોતો ગણતો, મારી હાર જીત પહેલા પણ મારું તમે ચર્ચા સાંભળશો તો મારો એમાં ક્ષાર હતો કે લોકશાહીમાં વ્યક્તિ તરીકે વ્યક્તિને મત મળવા જોઈએ અને વ્યક્તિ કાર્ય કરે છે. જ્યારે આ બાબતમાં જે વાત હોય છે કે ભાઈ શા માટે વ્યક્તિઓ હારે છે, તો સ્વાભાવિક છે કે જ્યારે બીજી એક બાબત આવે છે કે હવે સિમ્બોલિક કેમ, તો એનું એનું મને જે કારણ જાણવા મળ્યું કે આજે દરેક પાર્ટીઓની અલગ અલગ વિચારસરણી છે. આનું ભારતીય જનતા પાર્ટી છે તો એની એક હિન્દુત્વની છાપ છે, એનો એક આખી એક લોબી કામ કરી રહી છે, એનું સંગઠન અલગ રીતે કામ કરે છે.
હમ
કોંગ્રેસનું છે તો એની આઝાદીથી એક આઝાદી પહેલાની પાર્ટી છે, એની એક આખી અલગ વિચારસરણી છે. તો એ ડિફરન્સ જે પાર્ટીઓના જે ડિફરન્સ છે એના આધારે પણ લોકો મતદાન કરતા હોય છે. પણ એ બાબતે હું ચોક્કસ શ્યોર છું કે વ્યક્તિ કરતા આજે પાર્ટીઓના નામે મત વધારે છે.
હમ ઓકે. આપણે ત્યાં મોટા ભાગે સમસ્યા એ છે કે આપણે અ, નેતાઓમાં બેટર વર્ઝનની બહુ તલાશમાં નથી હોતા કે આનાથી સારું આ છે કે આનાથી સારું આ છે. આપણે એવું કહીએ છીએ કે આ ઓછો ખરાબ છે. અને એટલે જે લોકો વર્ષોથી રાજકોટ કે Gondal એરિયાને કવર કરતા આવ્યા છે, એવા પત્રકારો કે પછી ત્યાંના અમુક એવા માણસો કે જે પ્રોમિનન્ટ છે, એ લોકો સાથે જ્યારે પણ આ વિષય પર ચર્ચા થાય છે ત્યારે એક તો એમણે એ સરખામણી એ જોતા નથી, ગોંડલને ગોંડલની સરખામણીએ જુએ છે અને એ ગોંડલને ગોંડલની સરખામણીએ જોયા પછી એમને એવું લાગે છે કે Gondal હવે તો બેટર કરી રહ્યું છે, તો બહારથી જે માણસો આવી રહ્યા છે એમનો પોલિટિકલ સિવાય બીજો કોઈ ઉદ્દેશ્ય નથી, એમને એટલું જ બધું હોય તો બાકીની રજૂઆતો તો શું એ વાતનું એશ્યોરન્સ છે તમને પણ કે તમારી આસપાસના માણસો, તમે પોતે કે બીજું કોઈ પણ, એના ઈરાદાઓ શુદ્ધ સામાજિક છે, એમાં રાજનીતિક ઈરાદાઓની વાસ નથી કોઈને?
જો આમાં બે વસ્તુ છે બેન. એક તો જે તમે વાત કરી કે ભાઈ પાર્ટી તરીકે કોને કોને ટિકિટ આપીએ તો પાર્ટીનો વિષય છે, પણ મતદાતાને જ્યારે બૂથમાં મતદાન કરવાનું હોય છે ત્યારે એ જે પાંચ સાત એને જે મળ્યા હોય છે સામે નિશાન કે વ્યક્તિ, એમાંથી જ એને મતદાન કરવાનું છે. અને એક્ઝેક્ટ હું ઓથરનું, ઇંગ્લિશ ઓથરનું નામ ભૂલી ગયો જેમણે આ સંરચના બનાવી કે ભાઈ લોકો જ્યારે મતદાન કરવા જાય છે ત્યારે એ નક્કી કરી શકતા કે મારે આને મત આપવો, એને તો પાંચ સાતમાંથી જ સિલેક્શન કરવાનું છે.
હમ. વેરી
એ રાઈટ વાત. હવે જે બીજી વાત થઈ ગોંડલવાળી કે ભાઈ આમાં આ ઘટનાની કે મુહિમમાં કે જોડાયેલી વ્યક્તિના સામાજિક શુદ્ધ ઈરાદા છે, મેં બે હજાર પંદર થી જ્યાં અનુભવ્યું છે એ રીતે હું નથી કહી શકતો કે આમાં કોના સામાજિક શુદ્ધ ઈરાદા હોય કે ના હોય, કેમ કે સમયાંતરે દરેક લોકોના મતો બેન બદલાય છે અને મેં પોતે અનુભવ્યું છે, મેં ફીલ પણ કર્યું છે. અને હું એવું પણ માનું છું કે કોઈ પણ લડાઈના અંતે એમાંથી રાજકીય બાબતો પેદા થાય છે, થાય છે ને થાય છે. આજ સુધીના સો જેટલા દાખલા લઈ લો, હું તો એમ કહું હજારો દાખલા લઈ લો, તે દાખલા જોવા મળ્યા છે. એટલે કોઈ એવી બાંહેધરી ના લઈ શકાય કે આમાંથી આમાંથી કોણ શું કરશે શું નહીં કરે. ત્યારે સામાજિક સ્તર પરની બાબત છે, કાલ સવારે એમાં કંઈ બીજું પણ પરિણામ આવી શકે, લડાઈ બંધ પણ થઈ જાય, લડાઈ જલદ પણ થાય, લડાઈ ન પણ થાય, કામગીરી બંધ પણ થઈ જાય, પણ એ ભવિષ્યનો વિષય છે. અત્યારે જે વિષય ચાલી રહ્યો છે કે વિનુભાઈ શિંગાળાની પ્રતિમાના સ્થાપન થવું જોઈએ અને ગોંડલમાં જે આવી બધી પ્રવૃત્તિઓ ચાલે છે, પ્રવૃત્તિ દૂર થવી.
હમ. છેલ્લો પ્રશ્ન કે શું આ આંદોલન વર્તમાન પરિપ્રેક્ષ્યને જોતા ભવિષ્યની આગાહી નથી કરવી આપણે? એક તો આ આંદોલન જયરાજસિંહ જાડેજા સામેનું, શું આ આંદોલન જયરાજસિંહ જાડેજા સામેનું રાજકીય આંદોલન છે? અને બે, કે જ્યારે વિનુભાઈ શિંગાળાની પ્રતિમાનું સ્થાપન થઈ જશે ત્યારે શું આ આંદોલન કે આ વિષય પૂરો થઈ જશે?
જો આ પહેલા તો કોઈની સામેનું આંદોલન નથી, જયરાજ જાડેજા હોય તોય ભલે, બીજા કોઈ વ્યક્તિ હોય તોય ભલે, અને પેલા તો આંદોલન પણ નથી, આ માત્ર મુહિમ એવી છે કે વિનુભાઈ શિંગાળાની પ્રતિમાનું સ્થાપન થાય. બીજું કે વિનુભાઈ પ્રતિમાના સ્થાપન થયા પછી આ જે બાબત કે મુદ્દો છે એ પૂર્ણ એટલા માટે નથી થતો કે વિનુભાઈ શિંગાળાની પ્રતિમા સ્થાપનની સાથે સમાજની એકતા જોડવાની છે.
હમ.
આજે આપણે કોઈ પણ કાર્ય કરતા હોઈએ તો સમજો કે ખોડલધામની સ્થાપના થઈ કે કોઈ પણ બીજા ધામની સ્થાપના થઈ તો એનાથી લોકોને જોડવાનો સંકલ્પ છે.
Okay.
પછી આવનાર દિવસમાં યજ્ઞ થાય, એની પાછળ શૈક્ષણિક સંકુલો બને, આજે ખોડલધામ કેન્સર હોસ્પિટલનું નિર્માણ કર્યું છે, તો પછીના આયામો બધા હોય છે અલગ અલગ. અત્યારે માત્ર જે તે હેતુ છે કે વિનુભાઈ શિંગાળાની પ્રતિમા સ્થાપિત થાય.
Hmm.
કાલે પ્રતિમાના સ્થાપન થયા પછી ત્યાં લોકો આવે, મળે, એકબીજા વિશે વિચાર ગોષ્ઠી થાય, કંઈક નવા સંકલ્પો લેવાય, એક સમાજના સારા કાર્ય થાય, તો એ પણ ભવિષ્યનું વ્યક્તિ છે, ભવિષ્યમાં નક્કી થશે.
Okay, thank you so much Alpeshbhai for joining us. Thank you.